Subscribe Gujarati story. સાચી કમાણીનો અર્થ. સૌરાષ્ટ્રના એક નાનકડા ગામમાં વિજય નામનો યુવાન રહેતો હતો. પરિવાર ગરીબ હતો, પણ વિજયના સપના મોટા હતા. તે બાળપણથી જ મહેનતી અને સચ્ચાઈ પ્રિય હતો. પિતા ખેતરમાં મજૂરી કરતા અને મા ઘર આંગણે કામ કરતી. વિજયે અભ્યાસ પૂરો કર્યા પછી શહેર જવાનું નક્કી કર્યું. ગામમાં ઘણા લોકો કહેતા કે શહેરમાં જઈને મોટા કામ મળશે, ઝડપથી પૈસા કમાઈશ. પણ વિજયે મનમાં વિચાર્યું કે સાચી કમાણી એ ફક્ત પૈસા નથી, પરંતુ વિશ્વાસ અને ઈમાનદારી સાથે મળેલ ઇજ્જત છે. શહેરમાં પહોંચીને તેણે નોકરી શોધી. શરૂઆતમાં નાના કામ કર્યા. દુકાનમાં માલ ગોઠવ્યો, બિલ લખવા, ગ્રાહકોને સમજાવ્યું. પગાર બહુ ઓછો હતો, પરંતુ તે દરેક કામ હૃદયપૂર્વક કરતો. દુકાનદાર તેની સચ્ચાઈથી ખુશ થયો. એક દિવસ જ્યારે દુકાનમાં ભૂલથી વધારે પૈસા મળી ગયા, ત્યારે વિજયે તરત જ એ રકમ માલિકને પરત કરી. માલિકને બહુ આશ્ચર્ય થયું, કારણ કે ઘણા લોકો આવી તક મળતા ખોટો લાભ લઈ લેતા. થોડા વર્ષોમાં વિજયની મહેનત અને ઈમાનદારીની ચર્ચા આખા વિસ્તારમાં ફેલાઈ ગઈ. ધીમે ધીમે તે દુકાનદારનો વિશ્વાસુ સાથીદાર બની ગયો. અંતે માલિકે દુકાન સંભાળવાની જવાબદારી વિજયને સોંપી. લોકો દૂર દૂરથી તેની દુકાન પર આવવા લાગ્યા, કારણ કે તેઓ જાણતા હતા કે અહીં છેતરપિંડી નહીં થાય. કેટલાક વર્ષો પછી વિજયે પોતાની મહેનતથી એક નવી દુકાન શરૂ કરી. ગામમાં ગરીબ બાળકોને તે મફતમાં અને પેન્સિલ આપતો. ગામવાસીઓ ગર્વથી કહેતા કે વિજય ફક્ત પૈસાદાર નથી બન્યો, પણ દિલદાર પણ બન્યો છે. વાર્તાનો સાર: સાચી કમાણી ફક્ત પૈસામાં નથી, પરંતુ વિશ્વાસ, સચ્ચાઈ અને સેવા સાથે મળે ત્યારે જ તેનું સાચું મૂલ્ય બને છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટિવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.